ચાલો ભાઈ, આજે બનાવીએ આપણે ઘરનો ઈનો. અને ઘરનો ઈનો એટલે એકદમ જ આપણને ખબર છે કે પાકા પાયે થોડા પૈસામાં ઘણી બચત. આપણે એની અંદર બતાડીએ પાણીમાં નાખેલો ઈનો, તૈયાર ઈનો અને આ આપણે નાખેલો ઈનો એકદમ જ સરસ રીતના થાય. લાઈવ ડેમો છે ભજીયા સાથે.
માપથી કરીએ ઘરનો ઈનો. મેં લઈ લીધું છે એક ટીસ્પૂન સિંધાનો નિમક. એમાં આવી જશે ચાર ટેબલ સ્પૂન ખાવાનો સોડા, એટલે કે બેકિંગ સોડા, જે આપણે ખાવામાં રેગ્યુલર વાપરતા હોય છે, જે હાનિકારક નથી હોતો. તો મેં લઈ લીધો છે ચાર ટેબલ સ્પૂન માપથી ખાવાનો સોડા. સાથે લઈ લેશું ત્રણ ટેબલ સ્પૂન લીંબુના ફૂલ. આ મારા છે ત્રણ ટેબલ સ્પૂન લીંબુના ફૂલ. લીંબુના ફૂલ, સિટ્રિક એસિડ. આ બધી વસ્તુને હું કરી નાખીશ ગાંઠા તોડીને મિક્સ. આપણે એને રાખી નથી મૂકવાનું, આપણે એને ફટાફટ મિક્સ કરીને એક એર ટાઈટ બોટલમાં ભરી દેવાનું છે. છે ને એકદમ પરફેક્ટ અને સિમ્પલ માપ. તો ઈનો ગોતવા જવાની પણ જરૂર નથી અને એકદમ સરસ રીતના આપણો ઈનો તૈયાર થઈ ગયો છે. એના ગાંઠા તોડીને આપણે ભરી લઈશું બોટલમાં. એર ટાઈટ બોટલમાં ભર્યા બાદ
રાખી શકો લાંબા સમય સુધી. ઈનોની ફરસાણની રેસીપી બધી જ સરસ થતી હોય છે. ભજીયા તો થશે એકદમ ફ્લફી, ફૂલીને ડબલ the size. જ્યારે તમે તળો અને ત્યારે જ તમને ખબર પડી જાય, અને ખોલીને જોતા તો ભાઈ ખબર પડે કે પોચા રૂ જેવા ભજીયા. ઘરના તો બધા જ કહેશે વારે વાહ, આવા ભજીયા તો કોઈ પણ આવે, મહેમાનો આવે કે ક્યાંય પણ કીટી પાર્ટી હોય તો જરૂર બનાવજો. તો ઈનો ગોતવા જવાની કોઈ જરૂરત જ નથી, આપણે જ આપણો ઘરનો ઈનો બનાવેલો છે. એની બધી રેસીપી અલગ અલગ રીતના બનાવી શકીએ અને સસ્તામાં મળે ઘણું બધું. તો આપણે આવો ફાયદો તો જવા જ ન દઈએ ને. તમને બતાડેલી આ રેસીપી જો ગમતી હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મારી ચેનલને લાઇક કરજો, આગળ આગળ ફોરવર્ડ કરજો, કોમેન્ટ તો જરૂર લખજો ક્યાંથી જુઓ છો. બીજી નવી રેસીપી સાથે આવીએ છીએ જલ્દીથી.